ઉડન ખટોલા, desi નામ ઉડન ખટોલા. શું કહે?
રોપવેમાં જાય અને અહીંયા ટ્રાફિક છે ફૂલ.
ટિકિટ વિન્ડો છે, ટિકિટ આપે છે અને આમ રોપવે બેસવાનું, રોપવે મજા. ચાલો તો અમે બેસી ગયા છીએ રોપવે માં અને અમારે ભાઈ બેસી ગયા છે અને સાથે એક છે અહીંયા રોપવે માં. રોપવે માંથી નીચે ઉતરી અને અમે હવે મારા માને શ્વાસ ચડ્યો છે થોડો. ખૂબ જ સરસ મજાનું ગાર્ડન છે.
ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે બેસી ગયા છીએ અમે બસમાં અને બસમાં બેસી અને જઈએ છીએ ambaji. Ambaji છે એ અમે થોડી વારમાં પહોંચી જશું, પણ રસ્તામાં સરસ મજાના ડુંગરા આવે છે અને બસ છે એ ઘાટ ચડે છે, તો મને એમ થયું કે ચાલ બતાવું બધાને. જો કેટલો સરસ મજાનો વ્યૂ છે એ આવે છે. તો મળીએ આપણે ambaji જઈને. અને ambajiમાં સૌ પ્રથમ છે એ આપણે ગબ્બર જવાનું છે અને ગબ્બર છે એ દર્શન કરવાના છે. તો બસ છે એ ધીમે ધીમે ચાલે છે. ચાલો તો મળીએ આપણે ગબ્બર જઈને બધા.
હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. અને અત્યારે વાગ્યા છે સાડા નવ, સાડા નવ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને અમે પહોંચી ગયા છીએ ગબ્બર. અને અમારે બેસવાનું છે ઉડન ખટોલા, desi નામ ઉડન ખટોલા. શું કહેવાય? રોપવે કહેવાય?
રોપવેમાં
રોપવેમાં સાથે છે અમારે ફઈ છે, પછી બાપા છે. જો બધાને જય શ્રી કૃષ્ણ કહે છે. એટલે અમારે હાલીને હાલીને ના ચડી શકાય, કારણ કે આખી રાતનો ઉજાગરો છે, એટલે હાલીને તો ચડી ન શકાય.
હાલીને તો ચડવાની અડપ નથી.
પણ અમારે છે એ રોપવેમાં બેસવાનું છે. અત્યારે આવી ગયા છે અમારે દિવ્યેશભાઈ. દિવ્યેશ, રોપવેમાં બેસો ને?
હા,
શ્યામભાઈ,
બીજી વાર બેસવાનું, બીજી વાર.
એવું છે કા? હા હા, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં છેક સુધી.
રોપવેમાં જાય અને અહીંયા ટ્રાફિક છે ફૂલ. હવે હાલો ઉપર પહોંચી પછી.
રોપવેમાં બેસવા માટે ફૂલ જ ટ્રાફિક છે અત્યારે, ખૂબ ટ્રાફિક છે. તમે જોઈ શકો છો કેવડો ટ્રાફિક છે. આ બાજુ પણ ખૂબ જ ટ્રાફિક જોવા મળે. ટિકિટ વિન્ડો છે, ટિકિટ કાપે છે અને આમ કેટલા બધા માણસોનો ટ્રાફિક છે, આ તમે જોઈ શકો છો. રોપવેમાં બેસવા માટે ખૂબ જ ટ્રાફિક છે. ઉપર પણ લોકો ખૂબ ટ્રાફિક છે. આખો પ્રોજેક્ટ રોપવે નો પ્રોજેક્ટ છે ને તે અહીંયા તમે જોઈ શકો છો. અહીંથી છે એ રોપવે ની અંદર બેસવાનું છે, કઈ રીતે કામ કરે છે એ અહીંથી દેખાય છે. નીચેથી એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ અહીંયા ભાઈ છે એ ચેક કરે છે રોપવે. રોપવે બેસવાનું, રોપવે મજા આવી.
ટ્રાય કરીએ.
તો વાંધો નહીં. ચાલો તો અમે બેસી ગયા છીએ રોપવેમાં. રોપવેમાં બેસવાનો અનુભવ પહેલી વખત છે અને જોઈએ કેવો આનંદ આવે છે, ઉપરથી કેવું વાતાવરણ ને એ બધું છે એ દેખાય. આગળના રોપવેમાં છે એ મારા મમ્મી પપ્પા અને એ છે એ જાય છે અને આમાં અમે બધા અમારે ભાઈ બેસી ગયા છે અને સાથે એક અમારે ભાઈ પણ છે. જો કેવું આમ આખું વાતાવરણ છે એ સાવ અલગ પ્રકારનો આનંદ છે એ આવે છે. અહીં જોઈ શકો છો તમે બધા, જોઈ કેવી મજા આવે. અહીંથી આખું અલગ જ એટમોસ્ફિયર છે એ છે, અલગ જ વાતાવરણ.
આવા પગથિયા નહીં ના જવા
અહીં તમે જોઈ શકો છો જો
આવા જ છે. કેમ ચડવાનું અઘરું નથી કઈ? માંથી ચડવાનું એમાંથી
આપણે
કેટલું છે અહીંયા રોપવેમાં. જો અહીંથી કેટલો બધો કુદરતી ધીમે ધીમે હાલે ને, આ
ચડવામાં જરાક ધીમે હાલે, ઉતરીએ તઈ જવા જ પાછા.
ધીમે હાલશે.
ત્યાં બધા ચડીને ઉતરે પાછા.
આ બધા રિટર્નમાં આવે છે બધા.
ત્યાંથી બસ પગથિયા હે.
અહીંયાથી થોડા પગથિયા છે.
થોડું ચડવું
હવે તો પૂગવા આવ્યા ઉપર ગબ્બર.
નહીં, બહુ નથી પગથિયા.
અહીંથી બહુ સરસ મજાનું
આજે ગામ
સુંદર દ્રશ્ય છે એ દેખાય. અહીંયા નીચેથી પગથિયા છે, પગથિયાથી પણ જોવાય આ બાજુ નીચે.
એને ઉતરવાનું.
હમ
આપણે હાલીને ચડ્યા હોય ને તો ચડાય ને ઉતરી.
ચાલો, હવે પૂગવા આવ્યા છે, ફાઇનલી પૂગી ગયા છીએ. હવે નીચે ઉતરવાનું છે. રોપવે માંથી નીચે ઉતરી અને અમે હવે ઉપર છે એ ધીમે ધીમે ચડીએ છીએ. અને અહીંયા સિક્યુરિટી ઓફિસ પણ છે, તો ત્યાં બધાને છે એ ચેક કરવામાં આવે છે. અહીંયા માતાજીના મંદિરે અમે પૂગી ગયા છીએ. એકદમ મસ્ત વ્યૂ છે એ આવે છે ગબ્બર, જોઈ શકો છો, ખૂબ જ સુંદર વ્યૂ છે એ આવે છે. અહીંયા મારા માને શ્વાસ ચડ્યો છે થોડો.
દસ રૂપિયાનું
તો આપણે પૂગી ગયા છીએ ગબ્બર મંદિરમાં ઉપર, અને સામે દેખાય ત્યાં માતાજીની જ્યોત છે એ ચાલુ છે. તો આપણે દર્શન કરીએ.
તો ચાલો મિત્રો, અમે નીચે ફાઇનલી પાછા રિટર્ન થઈ ગયા છે રોપવે માંથી. આજુ ખરે અમારી સાથે ઉર્વીબેન પણ છે. તો શું કહેશો ઉર્વીબેન, મજા આવે છે? હે, બહુ મજા આવી રોપવે માં બેસવાની.
બહુ મજા આવી.
હે, અહીંથી વ્યૂ પણ મસ્ત આવે, જોઈ તમે જોઈ શકો છો, જબરદસ્ત વ્યૂ. જો અહીંયા નીચે છે એ મસ્ત વ્યૂ છે એ દેખાય. બીજા છે એ જો જાય છે રોપવે. જો કેવી મજા આવે છે અહીંયા રોપવે માં બેસવાની. સામેથી પણ બીજા રોપવે છે એ આવે છે,
બબે જણા છે, બબે.
જોઈ શકો છો. રોપવે માંથી નીચે ઉતરી ગયા છીએ અને હવે પાછા અમે જે જગ્યાએ અમારી બસ છે ત્યાં બસ આગળ જઈએ છીએ. ખૂબ જ સરસ મજાનું ગાર્ડન છે.
ઓર અમે તા સહી.
કોઈ છે એ જાય છે.
ચલો, અમે તો જાય છીએ હવે નીચે. મસ્ત બધા ઝાડવા છે ને વેલ મસ્ત છે. અને ઉર્વી બેન પરલી બાજુ હાલે છે, એને આ બાજુ લઈ લઈ. હાલો.